હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર 5 સમાંતર શ્રેણી જોવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં શરૂઆત કરીએ તો ઇન્ટ્રોડક્શન, એટલે ચેપ્ટરમાં શું ભણશું એની વાત કરી દઈએ. તો પદ શોધવાનું સૂત્ર, એક સૂત્ર આવે છે એન બરાબર a plus n minus 1 into d. એને શું કહેવાય? એ એટલે પ્રથમ પદ, એન એટલે પદોની સંખ્યા અને ડી એટલે તફાવત. ડી માટે એક બીજું સૂત્ર આ રીતના લખી શકાય, a2 minus a1. હવે આ પ્રમાણે એનની કિંમત મૂકવાની. આપણે કોઈ પણ કિંમત મૂકશું, દાખલા તરીકે આપણે પાંચમું પદ શોધવું હોય તો એ એન, એનની જગ્યાએ કેટલા મૂકવાના? 5. એ એટલે પ્રથમ પદ, એન એટલે 5, 5 ઓછા 1 કરશો એટલે કેટલા આવશે? પાંચમાંથી 1 જાય તો 4d. એટલે જ્યારે પાંચમું પદ શોધવું હોય તો 1d ઓછો આવે, બરાબર ને? આ રીતના આપણે 51મું પદ શોધવું હોય તો ડાયરેક્ટ સૂત્ર હવે શું બને? એ વત્તા 51 કરતાં 1 ઓછો એટલે 50d. આ જ પ્રમાણે તમારે 21મું 20મું પદ શોધવું હોય તો 20 હોય તો એ ડાયરેક્ટ 20ની જગ્યાએ તમે શું લખી શકો? એક ઓછો, n minus 1. સૂત્ર શું છે? n minus 1, એક ઓછો લેવાનો, 20 કરતાં એક ઓછો એટલે 19d. આ પ્રમાણે ગણી શકાય. પહેલું સૂત્ર છે, તમને સમજાઈ ગયું હશે કે એ એન બરાબર a plus n minus 1 into d. બીજું એક સૂત્ર આવે છે સમાંતર શ્રેણી. કોના માટે? સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી એટલે શું? ક્રમિક, એક પછી એક ક્રમ કેવો હોય? સરખો, એને શું કહેવાય? સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણીના સરવાળા માટેનું સૂત્ર છે. તો એસએન, એસએન એટલે સરવાળો, n by 2 2a plus n minus 1 into d, આ સૂત્ર આવે છે. એસએન એટલે સરવાળો, એન એટલે પદોની સંખ્યા, એ એટલે પ્રથમ પદ, એન એટલે પદોની સંખ્યા અને ડી એટલે સામાન્ય તફાવત. બે વચ્ચે કેટલો સરખો તફાવત છે કે નહીં એમ જોવાનું, બરાબર ને? ત્યાર પછી એક બીજું સૂત્ર આવે છે એસએન. એસએન બરાબર, આ ટૂંકું સૂત્ર છે, n by 2 પહેલું પદ વત્તા છેલ્લું પદ, એ વત્તા એન, આવું કહેવાય છે. આ એક સૂત્ર છે એસએન વાળું, બરાબર? તો આ રીતના પણ આપણે બંને સૂત્રનો ઉપયોગ કરી શકીએ. આ સૂત્ર ક્યારે વાપરી શકાય? છેલ્લું પદ આપેલું હોય ત્યારે. આ સૂત્ર કોઈ પણ પદોનો સરવાળો શોધવો હોય તો આ સૂત્ર વાપરી શકીએ છીએ. આપણે આ ચેપ્ટરમાં આ બે સૂત્રના આધારે દાખલા ગણશું, બરાબર? જો એન બરાબર a plus n minus one into d અને આ છે એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two a plus n minus one into d. આ પ્રમાણે આપણે આગળ ચેપ્ટરમાં આના આધારે ચાલશું, તો તમને પદ સમજાઈ જાય. એન એટલે શું કહેવાય? છેલ્લું પદ કહેવાય, બરાબર? દરેક પદ સમજાઈ ગયેલા હોય તો દાખલા ગણવામાં સરળતા રહેશે.
Chaudhary Classis आपके लिए धोरण 10 के लिए फ्री बैच लाया है।